રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામ ખાતે તળાવની અંદર નાહવા ગયેલ વ્યક્તિનું મોત નીપજ્યું છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામ ખાતે આવેલ તળાવની અંદર નાહવા માટે બે દિવસ પહેલા ગયેલા એક વ્યક્તિનું મોત રાવમાં વલીભાઈ મોહમ્મદભાઈ, જેની ઉંમર પિસ્તાલીસ વર્ષ છે, બે દિવસ પહેલા તળાવમાં નાહવા માટે ગયા હતા. તે પરત ન આવતા પરિવારજનો દ્વારા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. બે દિવસ બાદ લાશ મળી આવતા પરિવારની અંદર શોકનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Azad Media Live, Radhanpur.
નહીં લેવા ફોટો.
આજના ન્યૂઝમાં જીતો છે.